આજે ભુજ કચ્છમાં રોયલ સિટીમાં રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને આજે નિમણૂક કરવામાં આવી છે, જેમાં 1. ફકીર મામદ નુરમામદ કુરેશી, ભુજ તાલુકા પ્રમુખ. 2. મોહમ્મદ હુસેન થેબા, મુન્દ્રા તાલુકાના પ્રમુખ. 3. આફરીદ રજાક લુહાર, મુન્દ્રા શહેર પ્રમુખ. 4. સાબિર અનવર માંજોડી, ભુજ શહેર મહામંત્રી. 5. અબ્દુલ રજાક મેમણ, માંડવી તાલુકાના પ્રમુખ. 6. બિલાલ અબ્દુલ રાજક તુરિયા, માંડવી તાલુકાના ઉપપ્રમુખ. 7. સુલતાન અબ્દુલ રજાક તુરિયા, માંડવી શહેર પ્રમુખ નિમણૂક આપવામાં આવી. આ મીટિંગમાં અબ્દુલ જુસબ હાકડા, કચ્છ જિલ્લા યુવા પ્રમુખ, મુકેશ ભાનુશાલી, ફકીર મામદ કુરેશી, નૂર મામદ, રફીક ફકીર મામદ, મોહસિન અબુબકર કુરેશી, આભાસ કુરેશી, સાબિર માજોઠી, આફ્રિદી લોહાર, રજાક મેમણ, મોહમ્મદ હુસેન થેબા, રૂકાસના બેન સાટી, રઝિયા બેન કુંભાર, રેહાના અબ્દુલ, સૈફી પઠાણ, યાસીર મીર, ફકીર મામદ માજોઠી, આસિફ ફકીર મામદ માજોઠી હાજર રહ્યા હતા. મીટિંગનું સંચાલન અબ્દુલ જુસબ હાકડાએ કર્યું હતું.
હું કચ્છ જિલ્લાનો યુવા પ્રમુખ અબ્દુલ યુસુફ હાકડા, એનસીપી પાર્ટી. આજે સભાનો પ્રોગ્રામ આપણે ખાલી ઓનલી ફોર જેટલા સદસ્ય છે, સંગઠન અમને મોટું બનાવવું છે. એનસીપીમાં યુવા કાર્યકર્તા અમારા ભેગા રહી કામ કરે એવા માટે આજે નિમણૂક પત્ર આપવામાં આવ્યું હતું, જ્યાં ગાંધીનગર રોયલ સિટી. બીજા મુદ્દા જે રોડ, રસ્તા, ગટર છે, વોર્ડ નંબર 3માં જે કામ નથી થતા એ અમને કામ આપે તો અમે એમના કામમાં મદદરૂપ થઈ.
આજે જે પ્રજાના જે પ્રશ્નો સાંભળવામાં આવ્યા, તો આગામી તમારી શું કામગીરી રહેશે?
અમારી આગામી કામગીરી એ છે કે મંગળવારના અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપશું પાર્ટી દ્વારા અને નગરપાલિકા જે પ્રમુખશ્રી, ચેરમેનશ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવશે અમારા પાર્ટી તરફથી.